દિવાળી વેકેશનમાં ગુજરાતમાં 2 દિવસ ફરવા માટેની best 4 જગ્યાઓ. dwarka, ભગવાન શ્રી કૃષ્ણની કર્મભૂમિ, જે ખૂબ જ પ્રાચીન છે. 56 સીડીઓ ચડતા dwarkadhishનું 5 માળનું ખૂબ જ આકર્ષિત કોતરણીવાળું મંદિર, જેના દર્શન કરીને અને dwarkadhishની ધજા જોઈને ખરેખર મનને શાંતિ મળે છે. અને ત્યાંથી તમે bytdwarka પણ જઈ શકો છો. sasangir, ગીરના જંગલમાં વસતા જંગલના રાજાને જોવા માટે લોકો આકર્ષિત થાય છે. મિત્રો, દેવળિયા પાર્કમાં બસ દ્વારા સફારી કરવામાં આવે છે, તેમજ તમારે જીપ સફારી કરવી હોય તો એડવાન્સમાં તમારે ઓનલાઈન બુકિંગ કરાવવું પડશે. અને હા, ગાંડી ગીરના જંગલની પ્રકૃતિ અને વાતાવરણ જોવાનો આનંદ જ કંઈક અલગ છે. diu, ગુજરાતનું મિની ગોવા કહું તો પણ ચાલે. બીચ લવર માટે બેસ્ટ છે અને દીવની શાંત ત્યાંનો ફોર્ટ પણ જોવા જેવો છે. statueofunity, જે ભારતના સ્વતંત્રતા ચળવળના નેતા વલ્લભભાઈ પટેલને સમર્પિત છે અને તેની એકતાની પ્રતિમા પણ અહીંયા છે, જે ખૂબ જ ઊંચી છે, દૂરથી પણ દેખાય છે. મિત્રો, તમારી ઈચ્છા ક્યાં જવાની છે મને કમેન્ટ બોક્સમાં જરૂર કહેતા જાજો. અને ત્યાંની તમારે હોટલ કે રિસોર્ટ બુક કરાવવું હોય તો નીચે આપેલ મોબાઈલ નંબર ઉપર તમે તમારું બુકિંગ કરાવી શકો છો. બાય.